bhavnagar શહેરના રામમંત્ર મંદિર નજીક આવેલા પેટ્રોલ પંપ પર માથાકૂટ સર્જાઈ હતી. પેટ્રોલ પંપ પર ગત રાત્રિના પેટ્રોલ પુરાવવા પરિવાર સાથે કોઈ મામલે માથાકૂટ થતા કેટલાક શખ્સોએ હુમલો કર્યો હતો, જેમાં સરદારનગરમાં રહેતા નીતેશ પોતાના બે બાળકો અને પત્ની સાથે ઘરે જતા પહેલા પેટ્રોલ પુરાવા રામમંત્ર નજીક આવેલા એચપીના પંપ પર ઊભા રહ્યા હતા અને એક્ટિવામાં પેટ્રોલ ભરાવવા મામલે ટાંકીનું ઢાંકણું ખોલવા અંગે કર્મચારી સાથે માથાકૂટ સર્જાઈ હતી. જે બનાવમાં પેટ્રોલ પંપના કર્મચારીએ ઉશ્કેરાઈ જઈ હુમલો કરાતા તેના 6 વર્ષીય બાળક અયાંશને માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી, જે બાળકને ગંભીર હાલતે સારવાર માટે સરટી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. જે બનાવ મામલે નીલમબાગ પોલીસે બે ઈસમોને ઝડપી લીધા છે, જ્યારે એક શખ્સ ફરાર થઈ ગયો છે. ત્યારબાદ પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લાવી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.
હા, હું કમલેશ ચંદાની, સમાજસેવક છું. ભાવનગરમાં વિવિધ સંસ્થાઓ સાથે જોડાયેલું છું. જે કાલે HP petrol pump Ram Mantra circle ઉપર જે બનાવ બન્યું છે તે ખૂબ દુઃખદ છે. 6 વર્ષના નાના બાળકને ત્યાંના કર્મચારીએ ધોકાથી માર મારી છે. વાત હતી નાની બાબત. હસબન્ડ વાઈફ અને એનો છોકરો પેટ્રોલ પુરાવા માટે ત્યાં ગયા. પેટ્રોલ પંપના કર્મચારી કીધું ઢાંકણું ખોલો, એને કીધું ઢાંકણું ખોલેલું છે. ઓલા ભાઈ એ વસ્તુથી ઉશ્કેરાઈ ગયા અને ધોકો લાવીને ધોકાથી છોકરા ઉપર વાર કરેલ નાના બાળકને. આજે એક વ્યક્તિ હોય, પુરુષ હોય યા સ્ત્રી હોય, મોટી ઉંમરના હોય તો એ ધોકાનું વાર સહન કરી શકે, પણ નાના બાળકને ધોકો માર્યો, જેના હિસાબે એના માથામાં ભાગમાં ખૂબ મોટી ઈજા આવી છે અને સીટી સ્કેન અત્યારે ચાલુ છે, છોકરો દાખલ છે, ત્યાં એમના ફ્રેક્ચર પણ આવેલા છે. આ કાર જ્યારે થયો તેને પોલીસની જાણ કરી, સરટી હોસ્પિટલમાં છોકરાને દાખલ કર્યો. પોલીસને જાણ કરતા પોલીસને અમે તમામ સામાજિક આગેવાનો અને યુવાઓ મોટી સંખ્યામાં જે ભેગા હતા બધા આહવાન કરેલું કે સાહેબ, આની અંદર કોઈ જાતની બાંધછોડ કરતા નહીં, આવા લુખ્ખા તત્વોને કોઈ આપ સહયોગ કરતા નહીં, મહેરબાની કરીને આમાં કોઈ પણ દબાવમાં આવીને નિષ્પક્ષ જાંચ કરજો, દબાવમાં આવશો અને નિષ્પક્ષ જાંચ નહીં કરશો તો સમાજ આંદોલન કરશે. તો અમને જાણવા મળેલ છે કે જે એફઆઈઆર લેવામાં આવી છે, જે પ્રમાણેની ઈર્જા થયેલી છે, જે પ્રમાણેની સમય પરિસ્થિતિ પેદા થયેલી છે, ઇન્ટેન્શનલી હથિયાર લાવીને મારવામાં આવેલ છે. જાનથી મરી ગયો હોય છોકરાને ભગવાનની કૃપા છે, એટલું હજી ભાનમાં છે અને વાતચીત કરે છે, પણ દાખલ તો છે જ અને ડેન્જરમાં પણ છે. તો આ ગુનાની ગંભીરતા ક્યાંય ને ક્યાંક પોલીસે લીધી નથી જે પ્રમાણે લેવી જોઈએ. ગુનો થાય એની અંદર શાયદ પોલીસનો કંટ્રોલ ના હોય, પણ ગુનો થઈ ગયો ને આરોપી પકડાઈ ગયો હોય અને ઘટનાની તમામ માહિતી પોલીસને મળી ગઈ હોય તો એના પછી તો ગુનેગારની સામે એવી કાર્યવાહી કરવી જોઈએ કે જેથી બીજી વાર કોઈ આવી કાર્યવાહી ના કરે. જાણવા મળેલ છે કે એચપી પેટ્રોલ પંપે સીસીટીવી કેમેરા બંધ છે. હવે સીસીટીવી કેમેરા પેટ્રોલ પંપ ઉપર બંધ રહે તો જાહેરનામાના ભંગનો ગુનો કેમ દાખલ ન કર્યું?
અને એટલા ટાઈમથી પેટ્રોલ પંપે સીસીટીવી બંધ હતા અને વારંવાર એ પેટ્રોલ પંપને પેટ્રોલ પંપની આજુબાજુની અંદર ગુનાહિત પ્રવૃત્તિ થઈ રહી છે. લુખ્ખા તત્વોનો ત્રાસ રામમંત્ર સર્કલ ઉપર છે જ, તો પોલીસે કડક કાર્યવાહી કરવી જોઈએ. અને જે પ્રમાણે અમે ગુનો દાખલ કરવાની વાત કરી હતી તે નથી થયો, તેના માટે અમે આજે એસપી સાહેબને રજૂઆત કરવા જવાના છે સાંજે. અને જે છતાં પણ ન્યાય નહીં મળશે તો કાનૂનન કાર્યવાહી પણ લડશું. પણ આ નાના બાળકને જે ઈર્જા પહોંચાડી છે એ બહુ ખરાબ બાબત છે, જેને કોઈ વાતે સિંધી સમાજ ચલાવી લેવાની નથી. આની અંદર કડકમાં કડક કાર્યવાહી થાય તેવી અમારી માંગણી લાગણી છે.